આવા વિપલા, હું યાર ઉતરી ગયેલી કઢી જેવું મોટું કરીને બેઠો ભાઈ.
શું કરે ભાઈ, અત્યારે થોડાક દુખીના ડારિયા છે.
તો પણ મને અહીંયા કાં બોલાવ્યો?
મારા ઉપર દગો થઈ ગયો, દગો.
એટલે પણ મેં તને કાંઈ નથી કીધું હો ભાઈ.
તે કાંઈ નથી કીધું, બીજાએ કીધું છે.
કોણે કીધું?
ઈ બધું મેલ તું તડકે. અત્યારે આ તને દુકાનો દેખાય છે ને?
હા.
એમાંથી એક દુકાન પાસ કર, આપણે અહીંયા ચાની હોટલ ઝીકવી છે.
પણ વિપલા, અહીંયા ઢોસા ખાઈને કોઈ ચા પીવા ન આવે.
નો અહીંયા આવે તો કાંઈ નહીં, ગમે ત્યાં ગોત, આપણે ચાની હોટલ કરવી જ છે.
પણ શું એવું બધું થઈ ગયું?
ઓલો સંડલો મારા ભેગો કાયમી રખડતો ને, મને પૈસા વગર ચાની હોટલ કરી એને.
હા, ન હોય.
હા.
વિપલા કરાય, પણ અહીંયા દુકાન ન કરાય, એની એક્ઝેક્ટ સામે કરાય.
એના સામે આપણે થોડી હાલે ચાની દુકાન.
હાલે ને શું કામ ન હાલે? પેલા એની સામે આપણે બંધ કરાવાય અને પછી આપણી ચાલુ કરાવાય.
એવું કરવું હે?
હાલ માર ભેગો.
કાંઈ વાંધો ને, હાલ ને.
દીધા સે દિલાસા યા દુનિયા મેં. કેમ બાકી અર્જુન? આ તો મેં ચા નું કર્યું, ન કરું કાયદેસર કલાકારમાં નો હાલું.
સંગલા, એ રેવા દે ભાઈ, આ કોઈ ગ્રાહક નહીં આવે ભાઈ.
મારું હાલવા નથી દેતા. હાય મારો ભાઈ વિપલા, હાય, તને જ હું ફોન કરવાનો હતો કે મારા ભાઈને કઈક ચાલુ કર્યું જો આવું અમે.
વાહ મારો ભાઈ વાહ. તે ચાલુ કર્યું, મારો રાજી રાજી થઈ ગયું દિલ.
એટલે બસ રાજી થયો હો કે પછી?
હા, એ જ હતો કે પછી
હેત હેત મારો.
હવે કાંઈ બોલતો નહીં, હું બેઠો, બોલ માર.
હા હા હા, પેસોટી ખાઈ જઈ.
હાલે માર ભાઈ, તો ચા બનાવીને ઘાટી રગડા જેવી બનાવજે, નકર પૈસા પૈસા નહીં મળે, બરોબર ને?
બરાબર છે.
અરે ઘાટી, એકદમ ઘાટી, તમે નક્કી નહીં થાય કે આને પીવી કે ખાવી.
આ મોટા, આ તાકાત વાળી બનાવે તો કદાચ વાર તો લાગશે હો.
વાર લાગે.
મોટા, તો છાપુ લાવ ને, છાપુ વાંચી બતાવી.
હાલે હાલે મોટા, જિંદગીમાં કઈક કરવું હોય તો સાપા નાખવાના નહીં, સાપા વાંચવાના, તો જ આગળ વધો, એટલું યાદ રાખજે. અત્યારે હું ક્યાં પહોંચ્યો?
હા મોટા ગાયો ગાહે ને કડક ચા બનાય, અને એવી કડક, એવી કડક, એવી કડક.
એટલે હાટ બોલ, કાલ માર બૈરાનું શ્રીમત છે.
તો હવે સાંભળ, એવી કડક કે ચમચી હે ને ઊભી રહી જાવી જોઈ.
બોયલું એ પ્રમાણે જેવું લાગ્યું ગાડારીમાં થાંભલો ઊભો કરવો હોય ક્યાંને.
પેલા તારે ચા માં ચમચી ઊભી રાખી શું કરવી છે?
અરે હી તો ખાલી કહેવાનું હોય, બાકી ચામાં થોડી ચમચી ઊભી રાખવાની, એટલે એવી કડક એમ.
કયો કા તું ચા બનાવ, હું ફાકી બનાવી નાખું.
ઓ હે, હું થયું એલા? ચા બનાવતા બનાવતા ચામાં પડી ચાર માખી અને પીતા વેત સીધી ગઈ ગળામાં અને ગળાનું થયું કેન્સર.
તમે ઉપાધિ કરો માં, રાજકોટમાં કોઈ ન બનાવે એવી આપણી ચા હોય, ડબલ ફિલ્ટર થઈને આવે, માખીયું ગમે એટલી હોય ને તો ફિલ્ટર થઈ જાય. અને તું કાકા સાપુ હરવું હોય તું ધંધા બંધ કરાવી.
તું કઈ મફત ચા નથી લેતો, 10 રૂપિયા લેશો.
ઓ હે, શું થયું? પેલા તું ચા પીતો જા, પછી કહું.
અરે મોટા, પેલા ધાણાનો નાખ. શું થાય ભાઈ તારે?
હા, પેલા હું મારામાં નાખ્યું ઊભો હું.
હવે અહીંયા અમે કહ્યું ના છાપા વાંચી છે, આખું છાપું વાંચી નાખ્યું.
હજી તું મને ઓળખતો નથી હો.
તું મને ઓળખતો નથી. કોક પાંચ જણાને પૂછજે, વિપુલ ઠાકોર ઝારિયા માનસર.
એલા તું તો હું ભૂરો હો, તું મારે અહીંયા લપ કરતો નહીં, નકર ફાઈન બાઈન બધું તૂટી જાય.
પૂરો હોય તો અમેરિકા ભેગો થાય નાખાય ભાઈ ટાયામાં.
એ ભાઈ પેલા આમાં હો.
મુકાય એક બાજુ.
એ ભાઈ હું કેટલા હું પેલા આમાં.
પેલા હું એકો આપતો.
હા તો
એ સાઉથ ના પિક્ચર જોયા હે?
અરે ભાઈ મારે સાઉથ ના પિક્ચર નથી જોવા ભાઈ, તું જા દે ને ભાઈ તું.
કે પેલા મને ચા દેજે એવી થઈ બોલા ચાલી અને થઈ મારા મારી. એક નાના એવા બાઠિયા માણાએ પૂરા એવા 5 હાથ પૂરા માણાને મારી દીધા ગોદા, નીકળી ગયા આતેડા બારા, ઘરે રહી ગયા વાઈટ જોતા, થઈ ગયો અહીંયા ફેલ. 108 ની રાય નો જોવાની.
તમે કઈ ઈ ઉપાધિ કરો માં, મારી દુકાને ઈ કઈ લપ જપ નહીં થવા દો, મારી ઉપર વિશ્વાસ રાખો તમે. અને હજી કાકા હરખા બાઈ જાય નથી, તમે સાપામાં આવી ગયા.
એ મોટા બીજી ઘટના છે. જો આ રકાબીમાં પેલા ચા ન પડ્યો ને તો આ ચર્ચા રહીને કાલના છાપામાં આવશે.
પેલા શું બકરો હેમ જો હે, તમે ખોદા મારવાની વાતું કરો હો. ભૂરો હો ભૂરો સમજી લેજે તું, ચા તો પેલા મને જ પડશે.
ઓ છાપા, કોકને પૂછજે કોણ હે મેહુલ આપા, ઘરે ક્યાંક રાહ જોતા રહી જાય બાપા.
ભાઈ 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 ભાઈ, સુના કરી નાખે ગામના જાપા. ઈ મેહુલ આપા હો. તમારું છાપામાં વાંચ્યું તું ખરા હો. તમારે ભંગારનો ડેલો હે ને, એડવર્ટાઈઝ ક્યાંક જોઈતી મેં લગભગ.
ઓ ભાઈ, કાંઈ નથી મારે ભંગારનો ડેલો, અને આ માથા કૂટું મેલો, અને આ ડખો નથી કાંઈ હેલો, અને આ ચા હાટુ બાજુ તો હું ક્યાંક લાગુ ઘેલો. હાલે ભૂરા, ભર આપણો ઠેલો.
હા, કોઈ તો જોયો, કોઈ તો આગળથી હે ને વાંકો આવે.
આ તો શું થઈ ગયું?
આ તો ઈ તો ભાઈએ ના પાડી, બાકી તને કે.
નિકર નિકર હવે.
આ ભુરિયા ચા તો પીધું તા માર ભાઈ, આવું ન કરાય હો માર ભાઈ, આ તો ખોટું કર્યું તમે.
હા તો તે કર્યું એ બધું સાચું કર્યું છે.
હે એમ?
અરે ભાઈ ઓય, હરવો રહી ગયા હો, અમે તો ખાલી છાપું વાંચી હી.
આ તો કાલનું સાપુ વાંચી જોઈએ. બે ભાઈ બંને થઈ લાપ અને એમાં ઢીસકા જેવા ધનની ફોડી ખાલ દીધી સુલામાં.
આ વિટલા
એ મરી જશે, મરી જશે, બાડી છોકરા વાળો રહેવા દે, મરી જશે. એલા ભાઈ, ભાઈઓ ભાઈમાં બાજવાનું ન હોય, નિરાંતે ધંધો કરો ને ભાઈ.
ભાઈ ઈ તો ઈ જ કહું, મેં તે ધંધો મને કરવા દો ને તમે કરો.
હા તો મારા ભાઈ કડક ચા ભાઈ જાય.
નથી ભાઈ, દીકરી છે ની મને દીકરા લઈને પૈસા. આ આયા હરાડા કૂતરા જેવા. આ નીકળાના લે.